કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી હાઉસ ટેક્સની ઉપર વ્યાજ આઠ ટકા નવ ટકા અઢાર ટકા એટલે પઠાણી વ્યાજ થયું ગણાય તો શું આ નગરપાલિકાના સીફ નગરપાલિકાના પ્રમુખને જેલમાં પૂરવાનું કામ કરશે ખરા આ ટેક્સિસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને સીફ ઓફિસર સહિત બધાને બધા તારાબંધી નગરપાલિકાની કરવામાં આવશે ખાડા પુરવા જરૂરિયાત છે ઘણા લોકોએ આ રોડ પર જીવ ગુમાવ્યા ત્યારે ગટરુ ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે સત્તા અહિયાં થી લઈને દિલ્હી સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની ત્યારે